પ્રાંતિજ તાલુકાના પોગલુ ગામમાં તારીખ 22મી મે થી તારીખ 26મી મે સુધી રાત્રિ કાર્યક્રમ અંતર્ગત શ્રીમદ પ્રજ્ઞા પુરાણ કથાનું ભવ્ય આયોજન ગાયત્રી પરિવાર પ્રાંતિજ દ્વારા કરવામાં આવ્યું હતું.
પ્રાંતિજ તાલુકાના સુખી અને સમૃદ્ધ ગણાતા પોગલુ ગામમાં શ્રીમદ પ્રજ્ઞાપુરાણ કથામૃતનો 5 દિવસીય રાત્રિ કાર્યક્રમમાં સમસ્ત પોગલુ ગામ ભક્તિના હિંડોલે ચડ્યું હોય તેમ લાગતું હતું. પ્રજ્ઞાપુત્રી શ્રીમતી મીનાક્ષીબેન કાબરિયાના સુરીલા સ્વરમાં કથામૃતનું રસપાન કરીને પોગલુ ઉપરાંત આજુબાજુના ગ્રામજનો ખૂબ જ પ્રભાવિત થઈ ગયા હતા. તેમના મુખેથી નીકળેલ એક એક શબ્દોમાં જાણે કે મોતી વેરાતા હોય તેમ લાગી રહ્યું હતું. તેમના સંગીતમય સુરીલા સુરથી 197મી કથાનું રસપાન કરાવીને પ્રજ્ઞાપુત્રી મીનાક્ષીબેને શ્રોતાઓના દિલ જીતી લીધા હતા. સતત 5 રાત્રિ સુધી કથા સાંભળીને ગ્રામજનોમાં ભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. આ નવા યુગની ગીતાવાણીનો લાભ લેવા તથા સામાજિક ક્રાંતિ કરવા શ્રદ્ધાળુઓ અને જાગૃત આત્માઓને વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા નિમંત્રિત કરવામાં આવ્યા હતા. કથાના પ્રથમ દિવસે એટલે કે તારીખ 22મી જૂનના રોજ સવારે 8 કલાકે પોગલુ ગામના અગ્રણી એવા અશ્વમેઘ કોર્પોરેશનના સંચાલક BS પટેલના નિવાસ સ્થાનેથી ધામધૂમથી વાજતે ગાજતે પોથી યાત્રા નીકળી હતી અને કથા મંડપમાં પહોંચી હતી. સતત 5 રાત્રિ વિવિધ ધાર્મિક વિષયો, લોક કલ્યાણ જિજ્ઞાસા, દેવ માનવ જાગૃતિ, નારી જાગરણ સંમેલન, દેવ સંસ્કૃતિ અને યુવા જાગૃતિ તેમજ યુગ પરિવર્તન જેવા હૃદયસ્પર્શી વિષયો ઉપર કથા રજૂ કરીને શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. માનવ માત્રને સંસ્કૃતિ, સભ્યતા, વિદ્યા અને પ્રગતિનું સાચું જ્ઞાન પુરાણોમાંથી મળતું આવ્યું છે. આ પ્રમાણે યોજાતી પ્રજ્ઞા પુરાણ કથાથી લોકોના જીવન દિવ્ય બની જાય છે. આ ભક્તિ કાર્યક્રમમાં પોગલુ ગામના આગેવાનો, ગાયત્રી પરિવારના સમસ્ત આયોજકો, પ્રાંતિજ તાલુકાના સુપ્રસિદ્ધ સિનિયર ડોક્ટર RK Patel તેમજ નવયુવાનોની સતત ઉપસ્થિતિ રહી હતી. રતિલાલ ટેકવાની સાથે તનિષા પરમાર, સિટી ન્યૂઝ, પ્રાંતિજ.